નમસ્કાર મિત્રો, NB TV Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના મોટા સમાચાર. આ પહેલા મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો ઉત્તરાયણે બજાર ખુલતા જ ચાંદીમાં 14,000નો ઉછાળો જોવા મળ્યો. 3 દિવસમાં ભાવમાં 34,000નો વધારો જોવા મળ્યો. સોનું પણ 1,42,000એ. જ્યારે મિત્રો, સોના ચાંદીના ભાવ સતત ત્રીજા દિવસે પણ વધી રહ્યા છે. મિત્રો, 1 કિલો ચાંદીની વાત કરવામાં આવે તો 14,145 રૂપિયા વધીને હાલ અત્યારે 2,77,175 રૂપિયા થઈ ગયા. ત્યારબાદ મિત્રો, દેશભરમાં મકર સંક્રાંતિ ખૂબ જ મોટા પાયે જોવા મળી. ત્યારે મિત્રો, ગુજરાતમાં અમિત શાહની પતંગ કપાઈ ગઈ. ગંગા, નર્મદા, શિપ્રામાં સ્નાન માટે શ્રદ્ધાળુઓની મોટી ભીડ જોવા મળી. જ્યારે મિત્રો, યુપીમાં દોરીથી ગળું કપાતા ડોક્ટરનું ઘટના સ્થળે મોત, બે લોકો ઘાયલ જોવા મળ્યા. તેલંગાણાના ગામડાઓમાં એક અઠવાડિયામાં 500 કૂતરાઓની હત્યા કરવામાં આવી. છ લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ. પંચાયત ચૂંટણીમાં રખડતા કૂતરાઓથી છુટકારો આપવાનું વચન આપ્યું હતું. પાટણ ચાણસ્મા ઉત્તરાયણ પર્વ ઉપર 2 કરોડનો પતંગનો વેપાર જોવા મળ્યો. પતંગ રસિયાએ આકાશી યુદ્ધ લડાવ્યું અને બાળકોએ ફુગ્ગા ઉડાડ્યા. ત્યારબાદ મિત્રો, દિવસે પતંગની મોજ અને સાંજ પડતા જ ડાન્સ ગરબાની રમઝટ બોલાવી. પવનનો સાથ મળતા પતંગ રસિકોને મોજ પડી ગઈ. જ્યારે મિત્રો, અમદાવાદમાં અમિત શાહ તો સુરતમાં હર્ષ સંઘવીએ બોમ્બ પડાવી. વડોદરામાં પતંગ પકડવા જતા બેના મોત. વાઘોડિયામાં યુવકને કરંટ લાગ્યો. કરજણમાં કાર અડફેટે 10 વર્ષના બાળકનું મોત. તહેવાર મિત્રો માતમમાં ફેરવાયો. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. દાહોદમાં ઉત્તરાયણે દિવ્યાંગ 60 ફૂટ ઊંચા વોચ પર મરવા ચડ્યો. પીએમ નરેન્દ્ર મોદીને સંબોધિત ડાયરીમાં લખેલી સુસાઇડ not ફેંકી. મિત્રો, હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું. આરપીએફે માર માર્યાનો આક્ષેપ. ત્યારબાદ મિત્રો, આઝાદી હિન્દુઓના ગળા કાપવાથી મળશે, લશ્કરી આતંકની મોટી ધમકી. વાયરલ વિડીયોમાં કહ્યું, કાશ્મીર મુદ્દાનો ઉકેલ માત્ર આતંકવાદ અને જેહાદથી જ મળશે. મિત્રો, હવે ઈરાનમાં સ્થિતિ બગડી રહી છે ત્યારે ભારતીયોને તાત્કાલિક નીકળી જવાની સલાહ પણ આપવામાં આવી. તેહરાનમાં આજે એક સાથે 300 મૃતદેહને દફનાવવામાં આવશે. મિત્રો, પ્રદર્શનકારીને જાહેરમાં ફાંસી પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ખરીફ પાક પેટે ખેડૂતોને ટેકાના ભાવથી 30% સુધી નીચા ભાવ મળી રહ્યા છે. જ્યારે મિત્રો, મગમાં ટેકાના ભાવથી સરેરાશ 25%, જ્યારે તુવેરમાં સરેરાશ 17.50% અને અડદમાં 21.90% ઓછા ભાવ મળી રહ્યા છે. સમગ્ર દેશમાં એક્સપોર્ટ મામલે ગુજરાત ત્રીજા નંબરે, યુપી પણ ટોપ 5માં સામેલ થઈ ચૂક્યું. નીતિ આયોગે જાહેર કર્યા ઈપીઆઈ 2024.
ત્યારબાદ મિત્રો, ઉત્તરાયણની સાંજનો જોરદાર નજારો જોવા મળ્યો. અમદાવાદીઓએ ધાબા ઉપર કરી આતશબાજી, દિવાળી જેવો માહોલ સર્જાયો. મિત્રો, ઉત્તરાયણ દરમિયાન ચાર રસ્તા સહિતના સ્થળે ભીખ માંગતા 16 બાળકોનું કરાયું રેસ્ક્યુ. તો મિત્રો, બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સરકારની દાંડાઈ આવી સામે, હજારો મણ મગફળી ખરીદી પરંતુ ખેડૂતોના પૈસા ન ચૂકવ્યા, મંત્રીનો વાયદો ખોટો ઠર્યો. ગુજરાત રાજ્ય ફરી ધ્રુજ્યું. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં 24 કલાકમાં 4 ભૂકંપના આંચકા આવ્યા. અમરેલીના નાના મુંજિયાસરમાં ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. બે કાબુ કાર રોડ નીચે ઉતરી જતા મહિલાનું થયું મોત. અમદાવાદમાં ઉત્તરાયણ પર બેવડો માર જોવા મળ્યો. કાતિલ ઠંડી વચ્ચે હવામાં ઝેર ભળ્યું. AQI ખરાબ શ્રેણીમાં જોવા મળ્યું. ત્યારબાદ મિત્રો, હાર્દિક પંડ્યા રવાના થયાની મિનિટોમાં જ જામનગર એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. મિત્રો, અમદાવાદમાં પણ પવનની મંદ ગતિથી પતંગ રસિયા નિરાશ જોવા મળ્યા. આકાશમાં પેચના બદલે ધાબે ચડીને ખાણીપીણીની મહેફિલ જામી. ઉત્તરાયણના દિવસે અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સીએમ ભૂપેન્દ્ર પટેલે ઉડાવ્યા પતંગ. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો ઉત્તરાયણના પર્વ માતમમાં છવાયો. બાયડ અને જંબુસરમાં દોરીથી ગળું કપાતા બે યુવકોના મોત, જ્યારે મિત્રો, જેતપુરમાં ધાબા પરથી પટકાતા મહિલા ઘાયલ. હવેથી રખડતા કૂતરા કરડે તો રાજ્ય સરકારે પીડિતોને મોટું વળતર ચૂકવવું પડશે. કૂતરાઓને ખવડાવનાર પણ જવાબદાર રહેશે. ત્યારબાદ મિત્રો, પિતાના વાહન નીચે કચડાઈ જતા 3 વર્ષની માસૂમનું મોત. હરિદ્વારની કાળજુ કંપાવતી ઘટના આવી સામે. મકર સંક્રાંતિએ પ્રયાગરાજથી હરિદ્વાર સુધી લાખો શ્રદ્ધાળુઓએ લગાવી પવિત્ર ડૂબકી. ભાજપના દિગ્ગજ નેતા રવિશંકર પ્રસાદના ઘરમાં લાગી આગ. ફાયર બ્રિગેડના 3 વાહનો ઘટના સ્થળે તૈનાત. મિત્રો, ચૂંટણી વાયદો પૂરો કરવા એક જ અઠવાડિયામાં 500 શ્વાનની હત્યા કરવામાં આવી. તેલંગાણાની ચોંકાવનારી ઘટના. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પતિની કમાણી ઉપર 25% પત્નીનો હક. ગુજરાત ભથ્થા કેસમાં હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો સામે. ત્યારબાદ મિત્રો, હિમાલયમાં શિયાળામાં જ બરફનો દુકાળ જોવા મળ્યો. આ સ્થિતિ ગંભીર જળ સંકટ સર્જે તેવી શક્યતા. અમેરિકાના ટેરિફના કારણે ભારતની નિકાસમાં 28.5%નો ઘટાડો જોવા મળ્યો, જ્યારે 5 મહિનામાં 2.5 અબજ ડોલરનું નુકસાન.
થાઈલેન્ડમાં પણ મોટી દુર્ઘટના આવી સામે. ટ્રેક ઉપર દોડતી ટ્રેન પર ટ્રેન પડી, 22 લોકોના દર્દનાક મોત, 30 લોકો ઇજાગ્રસ્ત. ત્યારબાદ મિત્રો, ઈરાનમાં લોકશાહીની માંગ સામે કુર્તા જોવા મળી. 26 વર્ષીય આંદોલનકારી ઇરફાન સુલતાનની ફાંસી આપવાની તૈયારી. ઈરાનમાં લોહિયાળ જંગ માટે ટ્રમ્પ અને વિદેશી શક્તિઓ જવાબદાર, રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયાનનું વિસ્ફોટક નિવેદન આવ્યું સામે. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવેથી મિત્રો, સાયબર ફ્રોડ રોકવા એપને બેકગ્રાઉન્ડમાં કેમેરા, માઇક્રોફોન વાપરવા પર પ્રતિબંધ મૂકવામાં આવશે. મોબાઈલ કંપનીઓ પર કેન્દ્ર સરકારનું કડક વલણ. હવેથી મિત્રો, ગુજરાતમાં ગેરકાયદેસર ખનીજ વહન કરતા વાહનો જો ઝડપાવશે તો મિત્રો, 30 દિવસ નહીં છૂટે, સરકારનો મોટો નિર્ણય. બીજા એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેલંગાણામાં વૃદ્ધ માતા પિતાનું ધ્યાન નહીં રાખો તો 10% સેલેરી કપાશે, સરકારનો કડક આદેશ કરવામાં પણ આવ્યો. ત્યારબાદ મિત્રો, મોબાઈલ જોઈ જોઈને પાકટ બન્યા ગુજરાતના બાળકો, બાળ ગુનાખોરી વધી. મિત્રો, 35% કેસ અમદાવાદ અને સુરતના જોવા મળ્યા. મિત્રો, આજના છેલ્લા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ગણાતી સિવિલ હોસ્પિટલના તંત્ર સામે ગંભીર બેદરકારી આવી સામે. વૃદ્ધનું મોતિયાનું ઓપરેશન કર્યું પણ લેન્સ નાખવાનું જ ભૂલી ગયા, તપાસમાં ભાંડો ફૂટ્યો. મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી 6 વાગે સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.